નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. દસમા રાષ્ટ્રીય આયુર્વેદ દિવસની ઉજવણીના ભાગરૂપે વેડરોડ ગુરુકુળ ખાતે જિલ્લા આયુર્વેદ અધિકારીની કચેરી દ્વારા આયુષ મેગા કેમ્પ યોજાયો. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગાંધીનગર અને નિયામક શ્રી આયુષની કચેરી, ગાંધીનગરના નિર્દેશાનુસાર જિલ્લા આયુષ અધિકારીની કચેરી દ્વારા શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ, વેડ રોડ ખાતે દસમા રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ બે હજાર પચીસની ઉજવણીના ભાગરૂપે આયુષ મેગા કેમ્પ યોજાયો હતો, જેમાં આયુર્વેદ તથા હોમિયોપેથી ડોક્ટરોએ પાંચસોથી વધુ લોકોના આરોગ્યની ચકાસણી કરી વિનામૂલ્યે દવાઓ આપી હતી.
આજ રોજ દસમો રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ છે. આપણે છેલ્લા દસ વર્ષથી, બે હજાર સોળથી રાષ્ટ્રીય દિવસની ઉજવણી કરીએ છીએ. ગયા વર્ષ સુધી આપણે ધનતેરસના દિવસે ધન્વંતરી ભગવાનની જન્મ જયંતિ નિમિત્તે આપણે રાષ્ટ્રીય દિવસની ઉજવણી કરતા હતા, પણ ત્યાર પછી આ વર્ષથી તિથિ દર વખતે બદલાયા કરે ધનતેરસની, એટલે આ વર્ષથી આપણે ભારત આયુષ મંત્રાલય દ્વારા એક ફિક્સ ડેટ ત્રેવીસ સપ્ટેમ્બરને હવે દર વર્ષે રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. ત્રેવીસ સપ્ટેમ્બર લેવાની પણ એક ખાસ એ છે કે ત્રેવીસ સપ્ટેમ્બરે દિવસ અને રાત સરખા હોય છે, તો દિવસ અને રાત સરખા હોવાથી એ દિવસ પસંદ કરેલો છે. આવતીકાલથી ધીમે ધીમે રાત મોટી થશે અને દિવસ નાનો થશે. આજના રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ નિમિત્તે આપણે મેગા કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં તમામ પ્રકારના આયુર્વેદ પ્રદર્શનથી લઈને આપણે આયુર્વેદની જનરલ ઓપીડી, હોમિયોપેથીની જનરલ ઓપીડી, નિષ્ણાતો દ્વારા અલગ અલગ ઓપીડી, વૃદ્ધાવસ્થામાં થતા રોગોની એક અલગ ઓપીડી, સાથે સાથે મેદસ્વીતા નિવારણની ઓપીડી, મેદસ્વીતા યોગા દ્વારા આપણે કેવી રીતે કંટ્રોલ કરી શકીએ એના માટેની એક સ્પેશિયલ માહિતી તથા એના યોગ નિર્દેશકો દ્વારા આપણે લોકોને મેદસ્વીતા કેવી રીતે ઘટાડી શકીએ એની માહિતી આપીએ છીએ. કેવો ખોરાક લેવાથી કે કઈ પ્રકારનું તમારે દિનચર્યા અને ઋતુચર્યાનું પાલન કરવાથી તમે મેદસ્વીતા તથા આજકાલ જે આહાર વિહારથી થતા રોગો છે તેનાથી તમે બચી શકો એની વિશેષ માહિતી આપતા પ્રદર્શન મૂકેલા છે, ચાર્ટ મૂકેલા છે, આયુર્વેદિક વનસ્પતિનું પ્રદર્શન રાખેલું છે, આપણા રસોડામાં જ આપણી ઔષધિઓ છે એના વિશે આપણે માહિતી આપેલી છે. હોમિયોપેથી દ્વારા બાળકોના જે અમુક રોગો છે તે સ્પેશિયલી આપણે મટાડી શકીએ છીએ એના વિશે લોકોને માહિતી મળે તથા હોમિયોપેથીની ચિકિત્સા પદ્ધતિનો પણ લોકો લાભ લઈ શકે. એ રીતે આયુષની તમામ પ્રવૃત્તિઓ એક સાથે રાખીને આપણે આયુષ મેગા કેમ્પનું આયોજન ગુરુકુળ વેડ રોડ ખાતે કરેલું છે.
આ મેગા કેમ્પમાં કેટલા
મેગા કેમ્પમાં આયુષ ડોક્ટરોની, આઉટસોર્સની તથા યોગાની તમામ ટીમ સાથે સાથે લગભગ અઢીથી ત્રણ હજાર દર્દીઓ લાભ લેશે એવી શક્યતા છે.
આજે ભારત સરકાર આયુષ્માન વિભાગ દ્વારા દસમો રાષ્ટ્રીય આયુર્વેદિક દિવસની ઉજવણી વેડ રોડ શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ સુરત ખાતે કરવામાં આવી. સેંકડો દર્દીઓ આયુર્વેદિકની રીતે એ લાભ લેવા માટે આવેલા. લોકોના મનમાં હોય છે આયુર્વેદ ધીમું છે, પણ હકીકતમાં આયુર્વેદ ધીમું નથી, આયુર્વેદ સુધી પૂગવામાં જ એ માણસો ધીમા પડે છે અને જેને લીધે એ પછી મેડિકલની દવાઓ લઈને આડઅસરવાળી અને તકલીફ ભોગવવી પડતી હોય છે. ત્યારે ભારત સરકારે આ આ કેમ્પ દ્વારા દર્દીઓને ફ્રીમાં તપાસ્યા અને પાછા દર્દીઓનું દર્દ ન મટે એ ત્યાં સુધી એ ફ્રીમાં બધાને દવા પણ આપવામાં આવશે.
હેમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.